કાકા કુટુંબ ના હોય, ભાઈ બોવટ ના હોય, એનું કાકા કુટુંબ બનું છું, ભાઈ બોવટ બનું છું. રોકનો સંગ કરતી નહીં, મરદ સિવાય મને ફાવતું નહીં. રોક રોજ દાડો ઉગેલો રોવરાવ અને હું મરદની માતા છું. ખીચામાં દહનો ઓનો ના હોય અને હો મહેમાન સંજય ઘેર વારું કરતા ઉઠ્યા હોય તો કે હાથ ધોવો એની હું માતા છું. હું નારાયણ મેહોણની માતા એવું મર્ડર કરાઈને મરદ ના કહેવાય. ચપ્પુ લઈને કોકના ઓહેણ થઈ જાય, ધાર્યું લઈને કોકના ઓહેણ થઈ જાય, લાકડી લઈને કોકનું પોટું ફોડ નાખીને મરદ ના કહેવાય. આવતી જતી બુન દીકરીની લાજ રાખ, પાંચ રૂપિયા મહેમાનના પેરામણી કર, ભુવાનું દુનિયાનું સન્માન કર, પોતાનો માવતરના વખામાં ભાગ કર, ભાઈ બોવટના વખામાં ભાગ કર, એમ મને મરદ કહેવાય. હું નારાયણ મેહોણની માતા અને એવો મર્દોની માતા છું. રોક ફજે તે વેપાર કદી આદરું નહીં, કદી આદરું નહીં. અને મારા સેવકને વખો પણ આ નાવું ના તો મારું નામ કાબરી વસાડી નહીં એવું હું ચેહર કહું છું.